સાવ ઓછી કિંમતની અંદર ટ્રેક્ટર વેચવાનું છે. આ કિંમતમાં ક્યાંય પણ તમને મહિન્દ્રા ટ્રેક્ટર મળશે નહીં અને કિંમત હું અંદાજિત કિંમત આપી દઈશ, માત્ર એક લાખ સિત્તેર હજાર અંદાજિત કિંમત છે, આ ફિક્સ કિંમત નથી અને બધી ડિટેલ પણ મળી જશે. તો તાત્કાલિક તમે અશોકસિંહના આ ટ્રેક્ટર લેવું હોય તો કોન્ટેક કરો, ગણતરીના ટાઈમની અંદર જ વેચાઈ જશે. વિડીયો પૂરો જોતા રહેજો, હું તમને વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. Mahindra બસો પિચોતેર ટ્રેક્ટર એક લાખ સિત્તેર હજારમાં વેચવાનું છે, જેમાં કિંમતમાં અશોકસિંહ થોડો ઘણો ફેરફાર કરી આપશે. મોડલ છે બે હજાર છનું, બે હજાર છના મોડલનું ટ્રેક્ટર અને ગેર હાઇડ્રોલિક એન્જિન એકદમ સારા કન્ડિશનમાં. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, અશોકસિંહના તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો અશોકસિંહનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે આ ટ્રેક્ટર ગણતરીના ટાઈમની અંદર વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે રૂબરૂ સ્થળ ઉપર. એટલે ફોન કર્યા વગર રૂબરૂ ટ્રેક્ટર જોવા જતા નહીં. અને ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ જોવા મળશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ તમે જોઈ શકો છો સારા ટાયર છે, પચાસ ટકા ઉપર ટાયર જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ. કિંમતની વાત કરું તો માત્ર એક લાખ સિત્તેર હજાર અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, માધાપર ચોકડીએ જોવા મળશે. આ મહિન્દ્રા ટ્રેક્ટર લેવું હોય તો અશોકસિંહના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ એકાસી પાંચ ઓગણસાઠ વાળા નંબર પર ફોન કરી આ મહિન્દ્રા ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.